તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મારા ખેડૂત મિત્રો? બધા મજામાં છે. આજે આપણે એક વિઠોદર ગામ, ડીસા તાલુકાના એક ગામે આવે છે અને એક ખેડૂતની મુલાકાત લીધી છે. આપણે એમને મૂળાનું વાવેતર કરેલું છે, તો એમને પૂછીશું કે તમે એક વીઘાની અંદર એમને વાવેતર કરેલું છે અને તમે અંદાજે કેટલું આ બિયારણ કેટલું તમે અંદર વાવેલું છે?
1 કિલો આવેલું છે.
આમ ખેડૂતનું કહેવું છે કે 1 કિલો બિયારણનું વાવેતર એમને કરેલું છે. તો તમે અંદાજે 1 કિલોનું વાવેતર કર્યું એ વાત સાચી તમારી, પણ આની અંદર તમે કેટલું અંદાજે વાવેતર લીધું?
ઓમાંથી તો ગણો કે 100% તો એમાંથી 50% લઈ લીધું છે.
જી.
અને હવે 50% બાકી છે.
જી, હા, ખેડૂતનું કહેવું એવું જ છે કે એમને 50% વાવેતર લઈ લીધું છે.
40, 35, 40 હજારનું બાકી વેચી
એમને 100%માંથી 50% બાદ કરીએ તો આપણે એમને 40થી 45 હજારનું વચ્ચેનું વાવેતર લઈ લીધું ને હજી 50% બીજું વાવેતર લે એવી તમને સંભાવના ખરી છે.
કરી.
તો મિત્રો, તમે એક મૂળાનું સેમ્પલ બતાવશો ને જરાક અમારા દર્શક મિત્રોને? જો મિત્રો, આ મૂળાની બેઠક જોઈ લો તમે, તમને વિડીયોના માધ્યમથી બતાવી લઈશું કે.
તો આપણે આગળ ભમરાભાઈને જસાભાઈને વાત કરી મૂળોની, તો આપણે પોતે ઓર્ગેનિક મૂળા બનાવ્યા છે અને દવા બવા અંદર પોતે નાખી નથી. આ જોઈ લો, આ બધું ઓર્ગેનિક છે, બરાબર ને? આ જો મૂળા જ છે બધા, આ જુઓ, આ જોઈ લો. તો એમને ખેડૂતને ખૂબ ખૂબ આભાર છે, એમને મૂળા વાયા છે અને 50 દિવસની અંદરમાં પોતે વાવેતર 50% લઈ લીધું છે અને 50% બાકી છે હજી. તો પોતાના કમસે કમ એક વીઘાની અંદરમાં મૂળા છે, કમસે કમ એક વીઘાની અંદરમાં. અને વત્તા ખાલી પોતે વાવેતર કેટલું કર્યું છે કે એક વીઘાની અંદરમાં 1 કિલો લાઈને બીજ ખાલી નાખી દીધું છે. અને ફુવારા જોઈએ તો 8 ફુવારામાં આટલું વાવેતર કરેલું છે, બરાબર ને? અને સોણિયું બી ખાતર આપણે જસાભાઈ સોણિયું ખાતર તમે આપ્યું હતું ને? તો જસાભાઈ ખાલી સોણિયું ખાતર જ આપ્યું છે, એમને પોતે દવા બવા કંઈ આપી નથી. તો મારું માનવું એવું છે કે પોતે મૂળોનું વાવેતર હવે લગભગ 10 દિવસની અંદરમાં લઈ લો. તમે આ વાવેતર મૂળોનું લઈ લેશો ને, તો પછી પાછળ તમે આ મૂળોનું વાવેતર લીધા પછી તમે શું વાવેતર કરવાના છો?
લઈ જઈશ. મરચાં વાવે છે.
અચ્છા, હવે પોતે મૂળોનું વાવેતર લીધા પછી પોતાને વાવેતર કરવાનું છે મરચોનું. તો આપણે મરચાં ઓર્ગેનિક બનાવશો કે દવા મારા વિડીયોના માધ્યમથી? તો અને હું તમને કહેવા તો મારું માનવું એવું છે કે હું ખેડૂત છું અને જસાભાઈ ખેડૂત છે, પણ મને જસ એક ખેતીનો ઓર્ગેનિક ખેતીનો જસ છે, ઓર્ગેનિક બનાવવાની જરૂર છે ને. અને આપણે મરચાંનું વાવેતર કરીએ ત્યારે ફરી આ વિડીયો જસાભાઈનો બનાવશો, બરાબર? તો તમામ ખેડૂતને મારી વિનંતી છે કે જસાભાઈ એકે ખેતી કરી છે, જસાભાઈનો ભાવ એવો છે કે બધાએ ખેડૂતો થોડા થોડું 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 વાવેતર દરેકની વસ્તુનું અલગ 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 કરી શકે છે. અને આને અમુક જો અમુક મૂળોનું વાવેતર હજી કરે છે અને પોતે વાવેતર હરાદો ઢુકડું વાવેતર કર્યું હતું તો પોતે વાવેતર લઈને પણ રહેવા આવ્યા છે. તો હવે મૂળા 10 દિવસની અંદર 15 દિવસની અંદર મેં લઈ લેશે અને પોતાને મરચાંનું વાવેતર પણ કરી પણ નાખશે. જય જવાન, જય કિસાન.